Hi everyone, welcome back to my channel. સવારના નાસ્તાની એકદમ સરળ રેસીપી હું તમારા માટે લઈને આવી છું. તો એના માટે અહીં મેં થોડા કેપ્સિકમ લઈ લીધા છે, થોડા ટામેટાં અને થોડી ડુંગળી લઈ લીધી છે. ત્રણેયને આ રીતે એકદમ ઝીણા સુધારી લેવાના છે. તો ચલો ફ્રેન્ડ્સ, રેસીપીને સ્ટાર્ટ કરીએ. તો હવે એક કઢાઈ લઈ લેવાની છે. કઢાઈમાં એક પરી જેટલું તેલ ઉમેરી લેવાનું છે અને તેલ આપણું સરસ ગરમ થઈ જાય એટલે તેમાં જે આપણે વેજીટેબલ સુધાર્યા છે તે ઉમેરી લેવાના છે. તો અહીં મેં સૌપ્રથમ કેપ્સિકમ ઉમેરી લીધા છે અને ત્યાર પછી ટામેટાં અને ડુંગળીને ઉમેરી લીધા છે. વેજીટેબલ જેટલા આપણે ઝીણા સુધારેલા હશે તેટલી આ રેસીપી ખાવામાં સરસ લાગે છે. હવે ધીમા ગેસે બધા જ વેજીટેબલને હલાવતા રહેવાનું છે અને તેલમાં ફ્રાય કરી લેવાના છે. બેથી ત્રણ મિનિટ સુધી આ જ રીતે વેજીટેબલને હલાવતા જવાનું છે અને તેને તેલમાં શેકી લેવાના છે. બેથી ત્રણ મિનિટ સુધી અહીં મેં વેજીટેબલને તેલમાં શેકી લીધા છે. હવે તેને ત્રણથી ચાર મિનિટ સુધી ઢાંકીને શેકાવા દેવાના છે. તો ફ્રેન્ડ્સ, ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે અને આપણા વેજીટેબલ પણ સરસ તેલમાં ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે રેસીપીનો નેક્સ્ટ સ્ટેપ જોઈ લઈએ. તો નેક્સ્ટ સ્ટેપમાં અહીં મેં થોડું ખીરું લઈ લીધું છે. આ ખીરું ઢોસાનું ખીરું હોય છે. તેમાં એક ચમચી મીઠું ઉમેરી લેવાનું છે અને ત્યાર પછી થોડું પાણી ઉમેરીને ખીરું બરાબર હલાવી લેવાનું છે. ખીરું આપણે આ જ રીતનું બહુ પતલું પણ નહીં અને બહુ જાડું પણ નહીં, એકદમ મીડિયમ, જે તમે વિડીયોમાં જુઓ છો તેટલું જ રાખવાનું છે. એકદમ પતલું પણ નહીં અને એકદમ જાડું પણ નહીં, એકદમ મીડિયમ આ જ રીતનું આપણે ખીરું તૈયાર કરી લેવાનું છે. અને હવે તેમાં આપણે જે વેજીટેબલ ફ્રાય કર્યા છે તે ઉમેરી લેવાના છે. બધા જ વેજીટેબલને આપણે ખીરાની અંદર ઉમેરી લેવાના છે અને ત્યાર પછી તેને બરાબર મિક્સ કરી લેવાના છે. તો હવે આપણા વેજીટેબલ ખીરાની અંદર સરસ મિક્સ થઈ ગયા છે. હવે આપણે નોનસ્ટિક પેનને ગરમ કરી દેવાની છે અને ત્યાર પછી બે ચમચા જેટલું જે આપણે ખીરું તૈયાર કર્યું છે તેને ઉમેરી લેવાનું છે. તો અહીં મેં બે ચમચા જેટલું ખીરું લઈ લીધું છે. હવે તેને હલકા હાથે ચમચાની મદદથી ચારે બાજુ આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે અને તેને ગોળ શેપમાં ચારે બાજુ ફેરવી લેવાનું છે. જ્યારે નોનસ્ટિક પેનમાં આપણે ખીરું ઉમેરીએ છીએ ત્યારે ગેસ ધીરો જ રાખવાનો છે અને ધીરા જ ગેસે આપણે આ રેસીપીને બનાવવાની છે.
તો હવે આપણી આ રેસીપી એક સાઈડથી સરસ રીતે શેકાઈ ગઈ છે. હવે તેને થોડું તેલ ચારે બાજુ ઉમેરીને બીજી સાઈડ પણ શેકી લેવાની છે. તો આ રીતે ચારે બાજુ તેલ લગાડી લેવાનું છે અને ત્યાર પછી ફરતી બાજુથી પહેલાં ચેક કરી લેવાનું છે કે તે બરાબર થઈ ગયા છે કે નહીં. હવે તેને બરાબર થઈ ગયા છે તો તેને બીજી સાઈડ પલટી લેવાના છે અને બીજી સાઈડ થોડો ગેસ ફૂલ કરીને તેને શેકી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી આપણી વેજીટેબલ ઉત્તપમની છે અને આ રીતે વેજીટેબલ ઉત્તપમ સવારમાં ફટાફટ બની જાય છે અને તે સવારના નાસ્તામાં ખૂબ જ સ્વાદિષ્ટ પણ હોય છે અને ખૂબ જ હેલ્ધી પણ હોય છે. તો હવે આપણા ઉત્તપમ બંને બાજુથી સરસ શેકાઈ ગયા છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં લઈ લેશું. ધીમા જ ગેસે આપણે ઉત્તપમને એક સાઈડ શેકી લેવાનો છે અને પછી મીડિયમ ગેસમાં બીજી સાઈડ શેકી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આપણો ઉત્તપમ તૈયાર થઈ ગયો છે. હવે આપણે બીજો ઉત્તપમ બીજી રેસીપીથી જોઈ લેવાનો છે. તો આ ઉત્તપમને આપણે એક પ્લેટમાં લઈ લઈએ અને હવે બીજો ઉત્તપમ આપણે અલગ સ્ટાઇલથી બનાવી લેવાનો છે. તો પહેલાં તો આપણે નોનસ્ટિક પેનમાં તે જ રીતે બે ચમચા ખીરું લઈ લેવાનું છે અને તે જ રીતે ચમચાથી ચારે બાજુ ખીરુંને આ રીતે ગોળ શેપ આપી દેવાનો છે અને હલકા જ હાથે તેને ચારે બાજુ ફેરવી લેવાનું છે અને હવે થોડું તેલ લગાડીને તેને શેકી લેવાનું છે. તો એક સાઈડ ધીમા ગેસે તેલ લગાડીને શેકવાનું છે અને ત્યાર પછી હવે ફ્રેન્ડ્સ, તેમાં આપણે પેરી પેરી મસાલો એડ કરવાનો છે. તો અહીં મેં પેરી પેરી મસાલો લઈ લીધો છે. હવે આપણે બીજી સાઈડ પેરી પેરી મસાલો ઉમેરી લેવાનો છે. આ મસાલાની જગ્યાએ તમે કોઈ બીજો મસાલો પણ એડ કરી શકો છો, પણ અહીં મેં પેરી પેરી મસાલો એડ કર્યો છે. હવે આપણે ઉત્તપમને પહેલાં ચેક કરી લેવાનો છે કે તે થયો છે કે નહીં. હવે તેને બીજી સાઈડ ફેરવી લેવાનો છે. હવે થોડું તેલ લગાડીને તેને શેકી લેવાનો છે. બંને બાજુથી આ રીતે ઉત્તપમને શેકી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણો પેરી પેરી ઉત્તપમ પણ તૈયાર થઈ ગયો છે. વિડીયોમાં તમે જોઈ શકો છો કે પેરી પેરી ઉત્તપમ દેખાવમાં પણ સરસ લાગે છે અને આ ઉત્તપમ સ્વાદમાં પણ ખૂબ જ સરસ હોય છે. તો ફ્રેન્ડ્સ, આપણો આ ઉત્તપમ પણ તૈયાર થઈ ગયો છે. હવે તેને એક પ્લેટમાં લઈ લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આપણો સાદા ઉત્તપમ અને પેરી પેરી ઉત્તપમ તૈયાર છે. તો સવારના નાસ્તાની એકદમ સરળ અને આ સરસ રેસીપી છે. આ રેસીપી તમે ફટાફટ પણ બનાવી શકો છો અને આ રેસીપી સવારના નાસ્તામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.